ઓમ નમો ભગવતે વાસુદેવાય.
છઠ્ઠા સ્કંધનો અધ્યાય 16મો. પુત્રે ચિત્રકેતુને જ્ઞાન આપ્યું. શુકદેવજી કહે છે, હે રાજા, પછી નારદે તેના સંબંધીઓને સાંત્વના આપવા માટે બાળકને જીવતો કરીને કહ્યું, હે જીવાત્મા, તારા શોકથી તારા માતાપિતા દુઃખી થાય છે. જો તારા શરીરમાં આવીને તું રાજ્યાસને બેસ અને ભોગો ભોગવ. આ રીતે કહ્યું ત્યારે જીવાત્મા બોલ્યો, કસ્મિન જન્મન્યમી મહ્ય પિત્રો માત્રોભવન કર્મભિર્ભાગ્યમાણસ્ય દેવતિર્યંગ્યોનિષુ. મારા કર્મે કરીને દેવ, પશુ અને મનુષ્યાદિ યોનિઓમાં હું ફર્યા કરું છું. આ રાજા અને રાણી કયા જન્મમાં મારા પિતામાતા હતા? યથા વસ્તુની પણ્યાની હેમાદિની તતસ્તતા પર્યટંતી નરેશ્વેવમ જીવો યોનિષુ કર્તૃષુ. જેમ સોનું આદિ વેચવાની વસ્તુઓ અહીંયાથી અહીંયા ફર્યા કરે છે, તેમ જીવ પણ અનેક યોનિઓમાં ફર્યા કરે છે. માટે તમે શોક ન કરો. આ રીતે કહીને જીવ ચાલ્યો ગયો. પછી તેના સંબંધીઓએ શોક છોડી દીધો અને નારદ તથા અંગીરા મુનિને ચિત્રકેતુએ પ્રણામ કર્યા. ત્યારે નારદે તેને ભગવાનની સ્તુતિ કરવાની વિદ્યા આપી. તે રીતે તેણે ભગવાનની 7 દિવસ સ્તુતિ કરી. તેથી તે વિદ્યાધરોનો અધિપતિ થયો. પછી કેટલાક દિવસે શેષનારાયણનું દર્શન થયું અને તેમની સ્તુતિ કરી. હે ભગવન, તમારા દર્શનથી મનુષ્યોના પાપ બળી જાય છે. તમારા નામ લેવાથી ચાંડાલ પણ મોક્ષ પામે છે. જેના મસ્તકે આ ભૂમંડળ સરસવની માફક ફરે છે. હજાર ફણાઓવાળા શેષનારાયણ એવા તમને હું નમસ્કાર કરું છું. ભગવાન બોલ્યા, નારદના ઉપદેશથી તમે સિદ્ધ થયા છો. મનુષ્ય જન્મ પામીને જે પરમાત્માને નથી જાણતો તેને કયાંય શાંતિ થતી નથી. પરમાત્મા એક જ છે, આવું જ્ઞાન એ જ જ્ઞાન કહેવાય છે. આ મારું વચન માનશો તો સિદ્ધ થશો. આમ કહીને ભગવાન શેષ અંતર્ધાન થઈ ગયા. છઠ્ઠા સ્કંધનો 16મો અધ્યાય સંપૂર્ણ.